નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજ રોજ શ્રાવણ માસ નાં પહેલાં સોમવારે કાવડ યાત્રા બાંડીબાર ત્રિવેણી સંગમ માંથી જળ લઈ યાત્રાનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉત્સાહભેર જોડાયા હતા અને ભાવિક ભક્તો હર હર મહાદેવના નારા બોલતા કાવડ યાત્રા નીકાળવામાં આવી હતી. ભાવિક ભક્તોનું પીપળાયા મુકામે ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, સાથે આરતી કરી પ્રસાદી આપવામાં આવી હતી. આગેવાનો દ્વારા કાવડ યાત્રાને આગળ પ્રસ્થાન કરાવતા શ્રી કિરણભાઈ વણઝારા, ભરતભાઈ ભાભોર તેમજ પીપળાના નામ આગેવાનો સ્નેહલભાઈ પરમાર, રોહિતભાઈ પરમાર તેમજ દીપકભાઈ પરમાર, રમણભાઈ પરમાર, સમીરભાઈ પરમાર, સુનિલભાઈ પરમાર, કિશોરીભાઈ પરમાર સહિતના આગેવાનો ઉત્સાહભેર જોડાયા હતા. રસ્તા પર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. સિંગવડના મુસ્લિમ સમાજ યુવા ફારૂકભાઈ હાજી અને યુવાનો પણ આ કાવડ યાત્રામાં જોડાયા હતા. તેમના દ્વારા ફરાળી વેફર વેચવામાં આવી હતી અને કાવડ યાત્રામાં રંધીકપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાઠવા સાહેબ તથા તેમનો સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને કાવડ યાત્રા સિંગવડ બજારમાં થઈને શ્રી રત્નેશ્વર મહાદેવ જળાભિષેક તથા આરતી પ્રસાદ કરીને સમાપન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરતભાઈ પટેલ, સિંગવડ, દાહોદ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.